નંબર 5ની હાલની જનતાની સમસ્યાઓ અને એનું જે તમે જે સફાઈ કરો તો તેનું નિવારણ માટે આપ શું?
પહેલા તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો હું આભાર માનીશ કે મને આ લાયક સમજી અને મને વોર્ડ નંબર 5ના એક 5 વર્ષ સુધી સેવા કરવાનો મને પાર્ટી જ્યારે મોકો આપ્યો છે ત્યારે વાત કરું તો અમારા વોર્ડની લગભગ જુનાગઢમાં પ્રથમ નંબરનો વોર્ડ હોય તો અમારો વોર્ડ નંબર 5 ઝાંઝરડા રોડ, જે દ્વારકાપુરી મીરાનગર અને ઝાંઝરડા ગામ જે વિસ્તાર છે એ નવો ડેવલપ થયેલો વિસ્તાર છે. અત્યારે મૂળભૂત પ્રશ્ન આ રોડના જે છે તે ભૂગર્ભને લઈને મને ખાસ પ્રચાર વખતે જે લોકો પ્રત્યેથી જે પ્રશ્નો આવતા હતા એમાં ભૂગર્ભનું કામ ક્યારે પૂર્ણ થશે એ એક મોટો પ્રશ્ન હતો. પરંતુ ખાસ તમારા માધ્યમથી જણાવી દઉં તો ભૂગર્ભનું અત્યારે 95% જેટલું કામ પૂર્ણ થઈ ગયેલ છે અને તેની પાછળ અત્યારે જે વિસ્તારમાં ભૂગર્ભનું કામ પૂરું થઈ ગયેલ છે તેમાં નવા રોડનું કામ પણ ચાલુ થઈ ગયેલ છે. નવા રોડ અત્યારે બની ગયા છે અને જે વિસ્તારમાં ભૂગર્ભના કામ પૂર્ણ થયા છે, જ્યાં કનેક્શન દેવાઈ ગયા છે, ત્યાં વહેલામાં વહેલી તકે રોડ પૂર્ણ થાય એ માટેના મારા પ્રયાસ છે. ખાસ કરીને અમારી જે પેનલ છે, રાણીબેન હોય, સોનલબેન હોય, સંજયભાઈ હોય, અમે ચારેય ઉમેદવારો સંગઠનમાં આજ વર્ષોથી કાર્ય કરીએ છીએ અને સંગઠનને તેમજ પ્રજાના પ્રશ્નોને સારી રીતે અમે જાણીએ છીએ. સતત છેલ્લા 10 વર્ષથી અમે લોકો વચ્ચે હોય તો અમારા ચારેય ઉમેદવારને અમારા વોર્ડની જનતાનો જે પ્રશ્નો છે તેનો સારી રીતે ખ્યાલ છે અને તે વહેલી વહેલી તકે બધા જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે એ માટે અમે કટિબદ્ધ છીએ.
ખાસ કરીને સોશિયલ મીડિયા અને મીડિયામાં આપણે સાંભળેલું છે કે લોકોને પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા, પાણી અને સફાઈની સમસ્યાઓ છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવી સમસ્યાઓ જોવા મળી છે અને ક્યાંક લોકો પણ ગાર્ડન અને એવું પણ ઈચ્છી રહ્યા છે. હવે જુનાગઢ શહેર છે તો ક્યાંક એવી બેસવા લાયક જગ્યા હોવી જોઈએ, એના માટે આપ શું કહેશો?
જી ચોક્કસ. પહેલી વાત તો રોડ રસ્તાની વાત કરું તો વોર્ડ નંબર 5માં અને જુનાગઢમાં અત્યારે આપ 10 વર્ષ પહેલાનું જુઓ તો અત્યારે જે જુનાગઢના રોડ રસ્તાઓ જે રીતે બની રહ્યા છે સારા, તેવા રોડ રસ્તાઓ આગળની ક્યાંય કોર્પોરેશનમાં બનેલ નહોતા. અમારા પૂર્વ જે કોર્પોરેટર હતા તેમને જુનાગઢ આખામાં આપણે જુઓ તો મધુરમથી લઈ કાળવા સુધી, કાળવાથી લઈ મજેવડી ગેટ સુધી, મજેવડી ગેટથી લઈ દોલત સાબલપુર સુધી જે કોર્પોરેશનના વિસ્તારો છે, જે જુનાગઢની ફરતે બાઉન્ડ્રી છે, તે ડામર રોડ જે બનાવ્યા છે, આજ તમે વર્ષોથી જુઓ છો રોડ એવા ને એવા છે, તૂટ્યા નથી. અને બીજા જે અંદરના રોડ છે કોર્પોરેશનને લગતા, જે અંદર સોસાયટીઓના મોહલ્લાના રોડ છે, એ પણ અત્યારે સીસી રોડ બધા મંજૂર થઈ ગયેલ છે. અને જે જૂના હતા એ પણ આપ જાણતા જ હશો કે રોડનું કામ અમારા જ કાર્યકરે કર્યું હતું અને અમારા જ કાર્યક્ષેત્રમાં એ રોડ રસ્તા સારા બન્યા હતા. ત્યારબાદ બીજી વાત આવી સફાઈની.
તો સફાઈમાં અત્યારે જુનાગઢ સ્વચ્છ ભારતને લઈ અમારા જે પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે, એમાં અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સફાઈને લઈ ખૂબ જાગૃત છે. અમે સફાઈના તેમજ સ્વચ્છતાના અવારનવાર કાર્યક્રમો કરીને લોકોમાં જાગૃતિ ફેલાવવાનું અમે કામ કર્યું છે અને સફાઈ કર્મચારીઓ સારી રીતે વોર્ડની સફાઈ કરે તે માટેના પણ અમારા પ્રયાસો છે.
વાત કરવામાં યુવા ચહેરો, તો આપણે જુનાગઢ શહેર માટે, જુનાગઢના યુથ માટે આપની શું પ્રેરણા રહેશે તમારી અને એને તમે કઈ રીતે માર્ગદર્શન આપશો? અને ખાસ કરીને વ્યસન છે, શિક્ષણ છે, એને લગતા પ્રશ્નો.
શિક્ષણને લઈને વાત કરું તો જુનાગઢ એક શૈક્ષણિક ભૂમિ પણ કહી શકાય અત્યારે કે આપણું મહાનગર, એમાં નરસિંહ મહેતા યુનિવર્સિટી હોય, તેમજ પ્રાઇવેટ યુનિવર્સિટીની વાત કરું તો નોબલ યુનિવર્સિટી હોય, સુભાષ યુનિવર્સિટી હોય, જુનાગઢને ત્રણ ત્રણ યુનિવર્સિટી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મળી છે. જુનાગઢનો વિદ્યાર્થી આપ જોઈ શકો છો, પેલા આપણા વિસ્તારના લોકો જે હતા એ રાજકોટ, અમદાવાદ, સુરત, બરોડા ભણવા જતા હતા. આજે છેક ઉનાથી લઈને જૂના સુધી આપણા વિદ્યાર્થીઓને આપણા જ ગામમાં, આપણે જ નજીકના વિસ્તારમાં યુનિવર્સિટી મળી રહી છે, તે માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ હંમેશા પ્રયાસ કર્યો છે અને યુનિવર્સિટી લઈ આવવામાં અમારા શ્રેષ્ઠ નેતૃત્વનો ખૂબ મહત્વનો ફાળો છે. બીજી વાત કરું વિદ્યાર્થીઓને શિક્ષણને લગતી તો લાઇબ્રેરી, જુનાગઢમાં અદ્યતન લાઇબ્રેરીઓ બને તે માટેના અમારા પ્રયાસો રહેશે.
ખાસ કરીને જે હાલ તો લોકોમાં એવું જોવા મળી રહ્યું છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ વાયદા કરે છે, ચૂંટણી બાદ કોઈ દેખાતું નથી. તો આપના ખાસ કરીને આપના વોટ માટે આપની કટિબદ્ધતા લોકો પ્રત્યે કેટલી રહેશે?
પેલા વાયદાઓની વાત કરીએ તો હું મારી જ વાત કરું તો હું એક સંગઠનનો કાર્યકર અને ચૂંટણી દરમિયાન નહીં પરંતુ અમે સદાય 24/7 લોકોની વચ્ચે જ હોઈએ છીએ, લોકો વચ્ચે જ અમે કાર્ય કરતા હોઈએ છીએ. તમને વાત કરું એક યુવા તરીકે, તમે મને પૂછતા હોય કે ભારતીય જનતા યુવા મોરચો છેલ્લા 3 વર્ષથી હું મહાનગરની જવાબદારીમાં છું. અમે 42 બ્લડ ડોનેશન કેમ્પ કરેલા છે. અમે લોકો વચ્ચે રહીએ છીએ. આ સિવાયના સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો અમે કરેલા છે. એ સિવાય આધાર કાર્ડનો કેમ્પ હોય, આયુષ્યમાન કાર્ડના કેમ્પો હોય, લોકો વચ્ચે અમે સતત રહ્યા છીએ. તમે વિસ્તારમાં, દરેક વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં અલગ અલગ જગ્યાએ અમારા યુવા ટીમ દ્વારા અમે જે લોકોને લાભ મળે છે સરકારી, એના અમે કાર્યક્રમો કરતા હોય છે. મારી યોજના જે આપણા પ્રધાનમંત્રી શ્રીએ જે આખા ભારત દેશમાં જે લાગુ કરી છે, મારી યોજના વેબસાઇટ, એના પ્રત્યે પણ અમે લોકોને જાગૃત કરીએ છીએ કે અમે નહીં તો તમારાથી, તમે નહીં તો તમારા મિત્રોથી, તમારા સગાવાલા સ્નેહીથી કેમ સરકારની યોજનાનો લાભ લોકો સુધી વધુ પહોંચે એના માટે અમે લોકોને જાગૃત કરતા હોઈએ છીએ. બીજી વાત કરું કે તમે જે કાયદા વ્યવસ્થાની ને જે અમને જાણ કરી હતી એમાં વાત કરું તો આપણા એસપી સાહેબ હર્ષદ મહેતા અને ડીવાયએસપી સાહેબ હિતેશભાઈ ધાધલિયા, આ બંને સાહેબ સાથે મળી અવારનવાર ડ્રગ્સ અવેરનેસ, લોકો દારૂ તેમજ તમાકુના દૂષણોથી દૂર રહે એ માટેના પણ કાર્યક્રમોમાં અમે સારી રીતે કરેલા છે બધા વોર્ડમાં. બીજી એક વાત કરું તો હું ઉમાવંશી ગ્રુપ સાથે જોડાયેલો છું. અમારી જે નવરાત્રી મહોત્સવ થાય છે તેમાં અમે એક ડ્રગ્સની ડ્રાઈવને લઈ અને મહિલાઓની સેફટીને લઈ અમે જે માર્ગદર્શન આપ્યું હતું બધાને, તે માર્ગદર્શનને બિરદાવી આપણા જ ડીવાયએસપી સાહેબ હિતેશભાઈ ધાધલિયા તેમને બધી નવરાત્રી ગરબીમાં આ મુદ્દો લઈ અને અવેરનેસનો કાર્યક્રમ કર્યો હતો. તે સફળતા અને બધા જે નવરાત્રીના આયોજકો છે, નવરાત્રી આપણે જાણીએ છીએ કે જે મહત્વનો તહેવાર છે ને લોકો ખાસ કરીને ત્યાં વધારે ભેગા થતા હોય, ત્યારે અમે આવા અવેરનેસના કાર્યક્રમો કરેલ છે.
ખાસ કરીને હવે છેલ્લો સવાલ એ છે કે અત્યારે બધી પાર્ટીઓ તો ખાસ કરીને ડોર ટોરથી પ્રચાર કરી રહી છે, આપ પણ આપણા વોર્ડમાં ગયેલા છો, ત્યારે લોકોનો પ્રતિસાદ આપના પ્રત્યે કેટલો છે?
લોકોનો પ્રતિસાદ હરહંમેશ ભારતીય જનતા પાર્ટી તરફ જ રહ્યો છે. જુનાગઢ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે અને લોકોમાં એક જ સવાલ કે આ બીજી પાર્ટીઓ જે કાંઈ છે તે ચૂંટણી આવે ત્યારે જ દેખાય છે, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હંમેશા લોકો વચ્ચે હોય છે. આપણે એક સોસાયટીમાંથી બીજી સોસાયટીમાં જાય ત્યાં ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકરોના ઘર આવે છે. લોકોને ગમે ત્યારે પ્રશ્નની, પોતાના અંગત પ્રશ્નની જરૂરિયાત પડે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હંમેશા એની વચ્ચે ઊભો હોય છે. અને આવનારા સમયમાં કોર્પોરેશનમાં બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ બધી પાર્ટીઓને ધૂળ ચાટતા કરી દેવાના છે ભારતીય જનતા પાર્ટીના અમારા હરેક ઉમેદવારો.